નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વરસાદની એક વાત કરવાની છે કે આવનારા સમયમાં રાઉન્ડ આવશે કે નહીં આવે, બરાબર? તો આજે તારીખ 19, તારીખ 19/8/2024. તો આજે 19 તારીખ છે એટલે રક્ષાબંધન છે. તો આજથી વરસાદમાં અસ્થિરતા, જરીક અસ્થિરતાનો માહોલ ઊભો થાય. અસ્થિરતા એટલે મંડાણી વરસાદના યોગ આજથી દેખાય છે. તો આજે પૂનમ છે અને 19 તારીખ છે, 19, 20, 21, 22, આમાં હવે પવનની દિશા ફરશે. પવન સૂર્યો વાહે, સૂર્યો એટલે વાયુ દિશાનો પવન વાહે. આપણે આ સૂર્ય પવન કહીએ, અમુક દિશાના નામ આપીએ તો એ વાયુ દિશાનો પવન વાહે. તો સૂર્ય પવન આજે ફરશે. આજકાલ એમ 2-3 દિવસ સૂર્ય પવન વાહે એટલે એક જાતનો મંડાણી વરસાદ થાય. એ આ વરસાદ છે ને 2-4 દીમાં જે વરસાદ થાય એ બોનસ રૂપે છે, જ્યાં થાય ત્યાં વરસાદ થાય. આનું નક્કી નથી થતું કે ક્યાં લોકલ ડેવલપ થાય અને ગાજવીજ દ્વારા વરસાદ થઈ જાય. અમુક અમુક જગ્યાએ વરસાદ થઈ જાય, બાકી બધાય સાર્વત્રિક ન હોય. વરસાદ થાય મંડાણી, બરાબર, પણ બોનસ રૂપે જેનો વારો આવે એનો. તો આપણે આવનારા સમયમાં રાઉન્ડની વરસાદની આગાહી કરીએ તો આપણે પહેલેથી જ કીધું હતું કે ભાદરવાના અંતિમ દિવસોમાં, અલા ભાદરવા નહીં, શ્રાવણ મહિનાના અંતિમ દિવસોમાં એટલે ઓગસ્ટના એન્ડમાં છેલ્લા અઠવાડિયામાં વરસાદની શરૂઆત થઈ જશે. તો એ જ મુજબ 25 તારીખ પછીથી આપણે એક વરસાદનો સારો રાઉન્ડ આવી શકે છે અને એ સાર્વત્રિક હોઈ શકે છે. આખા ગુજરાત, આખા સૌરાષ્ટ્રનો અને આખા સૌરાષ્ટ્ર અને કચ્છમાં બધેય વરસાદ સારો એવો થઈ જશે. તો ખેડૂત મિત્રોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સાતમ આઠમ મોજથી તમે મનાવી શકો, મોજથી તમે ક્યાંક જ્યાં ફરવા જવું ત્યાં મોજથી ફરવા જાઓ, પાણી નહીં પીવડાવવું પડે અને સાતમ આઠમ આપણી સાતમ આઠમ સુધરી જશે અને વરસાદ સાતમ આઠમ માથેથી જ વરસાદનું રાઉન્ડ ચાલુ થશે. તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે કોઈ ચિંતા ન કરે. અત્યારે જે તડકા પડે છે એ ભાદરવા જેવા તડકા પડે છે, તો આ તો મંડાણી વરસાદ થાય ને એટલે આ તડકા આવા પડે છે. તો સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ આવે શકે છે. તો આપણે જેમ કીધું એમ આગળ પણ ભાદરવો ભરપૂર જ છે. ભાદરવામાં વરસાદ ભરપૂર છે, અતિવૃષ્ટિ થાય, બરાબર. પણ જ્યાં જે વરસાદની ખાધ છે, બોટાદ જિલ્લો છે, બોટાદ અને આપણે રાજકોટમાં વાંકાનેર, જ્યાં વરસાદની ખાધ છે ત્યાં આ રાઉન્ડ ચાલુ થાય, રાઉન્ડ પછી રાઉન્ડ ચાલુ જ રહેશે. ભાદરવો મહિનો ભરપૂર જ છે. આ રાઉન્ડ ચાલુ થાય પછી તારીખ પછી ત્યાંથી વરસાદના એક પછી એક રાઉન્ડ ચાલુ જ રહેશે. એમાં કાંઈ વરસાદ બધેય થઈ જશે. બોટાદવાળા જે ખેડૂત ભાઈઓ હોય એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં ખૂબ સારામાં સારો વરસાદ થઈ જશે અને જ્યાં વરસાદ નથી થયો ને બધેય વરસાદ થઈ જવાનો છે આ રાઉન્ડમાં, અને એને શિયાળુ પીતે થાય, બરાબર. બસ આ ખેડૂત ભાઈઓને એક માહિતી આપણે વીડિયો દ્વારા આપણે મોકલવાની હતી તે આપણે મોકલી. સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ થાય, કોઈ ચિંતા ન કરે ખેડૂત ભાઈઓ. આભાર.